બનાસકાંઠા અને સાણંદમાં BLO SIRની કામગીરીમાં જોતરાયા. બનાસકાંઠા જિલ્લામાં મતદાર યાદીની ખાસ સુધારણા SIR કામગીરીને અસરકારક બનાવવા માટે મેગા કલેક્શન દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો. આ ઝુંબેશનો મુખ્ય હેતુ કોઈપણ પાત્રતા ધરાવતા વંચિત ન રહે અને પાત્રતા ન ધરાવતા મતદાર યાદીમાં સામેલ ન થાય તે હતો. આ અંતર્ગત દાંતા તાલુકાના 188 બૂથ અને અંબાજીના 13 બૂથ સહિત સમગ્ર જિલ્લામાં BLO દ્વારા ફોર્મ ભરવાની અને સ્વીકારવાની કામગીરી ચાલી રહી છે. ચૂંટણી પંચ દ્વારા હાથ ધરાયેલી આ પ્રક્રિયા પર દાંતા પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ તરફ અમદાવાદના સાણંદમાં SIRની કામગીરીને લઈ શિક્ષકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. સાણંદના ગનાસર ગામે SIRની ઓનલાઈન પ્રક્રિયા ચાલુ કરાઈ છે. BLO દ્વારા ફોર્મ ઓનલાઈન ભરવાની પ્રક્રિયા ચાલુ કરાઈ. અધિકારીઓ દર 2 કલાકે ફોન કરી માહિતી માંગે છે, જેથી શિક્ષકો સતત માનસિક તણાવમાં રહે છે. થરાદ જિલ્લાના ઢીમાથી નીકળી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા.
વાવથરાદ જિલ્લાના ઢીમામાંથી નીકળેલી કોંગ્રેસની જનાક્રોશ યાત્રા બનાસકાંઠાના ધાનેરા પહોંચી હતી. મોટી સંખ્યામાં ટ્રેક્ટરની રેલી યોજી ધાનેરા વિવિધ વિસ્તારમાંથી પસાર થઈ હતી. ખેડૂતોના દેવા માફી અને વિવિધ માંગને લઈ કોંગ્રેસે ઢીમામાંથી અંબાજી સુધી જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી. બીજા દિવસે ધાનેરામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, પ્રભારી સુભાષિની યાદવ, સાંસદ ગેનીબેન ઠાકોર સહિત કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય પણ આ યાત્રામાં જોડાયા હતા. ધાનેરામાં યાત્રા પ્રવેશતાની સાથે મોટી સંખ્યામાં ટ્રેક્ટર રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ નેતાઓ ટ્રેક્ટર પર સવાર થયા હતા. યાત્રા વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ હતી. ધાનેરાની લાલચોક ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકર્તાને સંબોધન કરી સરકાર પર આકરા પ્રહાર કર્યા. ખેડૂતોના વિવિધ પ્રશ્નો અને યુવા રોજગાર સહિત ભરતી કૌભાંડ સહિતના મુદ્દે સરકારને આડે હાથ લીધી. ધાનેરા શહેરમાંથી પસાર થઈ આ યાત્રા ડીસાના ટેટોડા સહિત દાંતીવાડા થઈને અમીરગઢ પહોંચી.
બારડોલીમાં ખાનગી બસ ચાલકે લારી ચાલકોને અડફેટે લીધા.
બારડોલીમાં ખાનગી બસ ચાલક યમદૂત બનીને લારી ચાલક પર ફરી વળ્યો. બારડોલીના ધુલિયા ચોકડી પાસે પરિશ્રમ પાર્ક સામે પૂરપાટ આવતા ખાનગી બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. સાહદાથી સુરત જતી બસના ચાલકે ચોકડી પાસે ઉભેલા લારી ચાલકને અડફેટે લીધો હતો, જે બાદ આગળ જઈને એક જેસીબી ચાલકને પણ કચડ્યો હતો, જેથી આ વિસ્તારમાં નાસભાગ મચી ગઈ. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. બીજી તરફ પોલીસ પણ ત્યાં પહોંચી જતા બસ ચાલક અને ક્લીનરને ઝડપી લીધા હતા. હવે ખતરનાક અકસ્માતના રાજકોટના દ્રશ્યો જુઓ. જાગનાથ વિસ્તારમાં કાર ચાલકે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ પર એક્ટિવા ચાલક પસાર થઈ રહ્યો છે, ત્યારે એક શેરીમાંથી પૂરપાટ આવતા કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો.
દાહોદના લોકો રોડ પર નીકળો તો શ્વાનથી બચજો.
જેવા લોકો નીકળે એટલે શ્વાનની ફોજ લોકોની પાછળ દોડે અને સાક્ષાત મોતના દર્શન કરાવે. કેટલાક લોકો પડતા પડતા બચી જાય. શ્વાનના આતંકના દ્રશ્યો દાહોદના છે, જ્યાંના ગોધરા રોડ પર આવેલી નરસિંહ કોલોનીમાં શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. કોલોનીમાં શ્વાનોએ એવા ધામા નાખ્યા છે કે રોડની વચ્ચે જ પડ્યા પાથરા રહે છે. જેવા વાહન ચાલકો નીકળે એટલે જાણે લોકોના લોહીના પ્યાસા હોય તે રીતે શ્વાન લોકોની પાછળ દોટ મૂકે છે. લોકોને કરડવા માટે શ્વાન દોટ મૂકતા વાહન ચાલકો માંડ માંડ બચતા નજરે પડી રહ્યા છે. મહિલા હોય કે પુરુષ, તમામને નિશાન બનાવી શ્વાનની ફોજ પાછળ દોડે છે, જેથી લોકોના શ્વાસ અદ્ધર થઈ જાય છે અને જીવ બચાવવા વાહન ભગાવે છે. શ્વાન કરડવાના ડરથી અકસ્માત પણ થવાનો ભય રહે છે, ત્યારે શ્વાનને પકડી પાડવા માંગ ઉઠી છે.
વડોદરામાં પશુ માલિકો પૈસા આપે એટલે કોર્પોરેશનની ઢોર પકડ પાર્ટી ઢોર છોડી મૂકે. સનસનીખેજ આક્ષેપથી ખળભળાટ.
બધાની સાઠગાંઠ જ છે, આખું કોર્પોરેશન મિલીભગત છે.
તમે એ લોકોનો વ્યવહાર આપો છો?
બધા જ ઢોર પાર્ટીવાળા વ્યવહાર લે છે અને બીજા બી અન્યનું જોતું હશે તો હું આપવા તૈયાર છું.
કેટલા કેટલા રૂપિયા લે છે?
5-5 હજાર રૂપિયા, 6-6 હજાર, 10-10 હજાર રૂપિયા.
ઢોર પાર્ટીવાળા રૂપિયા લે છે?
અને ઢોર ડબ્બામાં તમે ચેક કરી આવો, આખો ઢોર ડબ્બો વાછરડાથી ભરેલો છે.
સાંભળ્યું તમે, આખું વડોદરા રખડતા ઢોરથી ત્રસ્ત છે, ત્યારે વડોદરા કોર્પોરેશનના ઢોર પકડ પાર્ટીના અધિકારીઓ તોડબાજો પૈસા પડાવવામાં વ્યસ્ત છે. ખુદ પશુપાલકોએ જ મલાઈ ખાતા આવા તોડબાજ અધિકારીઓને ખુલ્લા પાડ્યા છે. એક તરફ વડોદરા શહેરમાં રખડતા ઢોરનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે, જેના કારણે આમ નાગરિકો ત્રાસી ગયા છે. આ સમસ્યામાંથી જનતાને જે કોઈ રાહત આપી શકે તે વડોદરા મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટીના કર્મચારીઓ તોડ કરવામાં વ્યસ્ત જણાઈ રહ્યા છે. પશુ માલિકોએ મીડિયા સમક્ષ આવીને પુરાવા સાથે કેટલાક ચોંકાવનારા ખુલાસા કર્યા છે. કોર્પોરેશનના અધિકારીઓ તોડબાજી કરીને રખડતા ઢોરને છોડી દઈને પશુ માલિકો પાસેથી રોકડી કરી લે છે. નંદલાય સુભાનપુરા વિસ્તારમાં જ્યારે ઢોર પકડ પાર્ટી પશુઓને પકડવા ગઈ ત્યારે ઢોર પાર્ટીના કર્મચારીઓ અને પશુ માલિકો વચ્ચે તૂતુ મેમે થઈ ગઈ હતી. ઢોરવાડામાંથી ગાયો પકડી લઈ જવાની ઢોર પાર્ટીના કર્મચારીઓએ ધમકી આપતા પશુ માલિકો બગડ્યા હતા. કર્મચારીઓ અને પશુ માલિકોની મિલીભગત ખુદ પશુ માલિકોએ જ ખુલ્લી પાડી. આક્ષેપ કર્યો છે કે પાલિકાની ઢોર પકડ પાર્ટી પહેલા ઢોર પકડે છે અને પછી છોડાવવા માટે પૈસા માંગે છે. દર મહિને હપ્તા લેવાના પણ સણસણતા આક્ષેપ કર્યા છે. અધિકારી અને ઢોર માલિક વચ્ચેનો ઓડિયો પણ વાયરલ થયો હતો, જેમાં નાણાં આપો અને ગાય છોડાવીને લઈ જવાની વાતનો ઉલ્લેખ છે. આક્ષેપો બાદ ઢોર પાર્ટીએ કામગીરી દેખાડવા માટે એક ગાયને પકડી. બીજી તરફ કોર્પોરેશનના જવાબદારોએ આ અંગે મૌન ધારણ કર્યું તો ઢોર પકડતા યુવકે આક્ષેપો ફગાવ્યા.
રોજ રે રોજ આટલા કામો જે બનાવ બને છે, એ લોકો મરી જાય છે.
અમે તો સાહેબ ઢોર પકડીએ છીએ, પણ ગાય પકડેલી બી છે, અમારા હાથમાં વિડીયો બી છે. અને ગાય માલધારી લોકો કઈ રીતે ગાયોને ધક્કા મારીને, લાકડીઓ મારીને લઈ જાય છે એ તમારો આખો વિડીયો છે.
તમે આવર ગયા છો રાઉટિંગમાં.
નવસારીમાં અજાણ્યા શખ્સો શિવલિંગ ઉઠાવી ગયા.
અત્યાર સુધી મંદિરમાંથી દાનપેટી, ભગવાનના દાગીના, આભૂષણોની ચોરી થતી હતી, પણ નવસારીના ગણદેવીમાં ભગવાન શિવના દુશ્મનોએ ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે તેવી ઘટના બની છે. શિવ મંદિરમાંથી શિવલિંગની જ ચોરી કરી જતા ખળભળાટ મચી ગયો છે. ઉંડાચ ગામમાં આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં વડ પાસે સ્થાપિત કરાયેલા શિવલિંગ મંદિરમાં રાતે કોઈ તસ્કર આવ્યો હતો. રાત્રિના સમયે મંદિરમાં ઘૂસીને કોઈ વસ્તુ હાથ ન લાગતા શિવલિંગને જ શખ્સ ઉઠાવી ગયો હતો. આ અંગેની જાણ થતાં ગ્રામજનોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. બિલીમોરા પોલીસને ફરિયાદ કરતા પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
અમદાવાદમાં ચેન સ્નેચર્સ બેફામ, ચેન સ્નેચિંગ બાદ બુટ્ટી ખેંચી.
સોનાના ભાવ પહોંચ બહાર પહોંચ્યા છે ત્યારે મોંઘવારીમાં સોનાની ચેન અને દાગીના લૂંટતી સમડીઓ બેફામ બની છે. હવે સોનાના દાગીના પહેરીને ઘરની બહાર નીકળવું ખતરાથી ખાલી નથી, તે આ દ્રશ્યો જ પુરવાર કરે છે. વડોદરા બાદ અમદાવાદમાં એક જ દિવસમાં બેખૌફ ચેન સ્નેચર્સ બે મહિલાને નિશાન બનાવીને ફરાર થઈ ગયા. વડોદરામાં હરણી વિસ્તારના નાગેશ્વર સોસાયટીમાં મોડી રાત્રે વોક પર નીકળેલા એક સિનિયર સિટીઝન દંપતીને નિશાન બનાવીને ગઠિયાઓ સોનાની કિંમતી માળા તોડીને ફરાર થઈ ગયા હતા. બે અજાણ્યા યુવકોએ આ દંપતીને નિશાન બનાવ્યું હતું. બાઇક સવાર ગઠિયાઓ પૈકી એક શખ્સે બાઇકમાંથી ઉતરી ગયો અને બીજા ગઠિયાએ વળાંક લઈને બાઇક ચાલુ રાખ્યું. ત્યારે આવી જ ઘટના બની હવે અમદાવાદમાં. શહેરમાં ચેન સ્નેચિંગ બાદ બુટ્ટી ખેંચવાની ઘટના બની. શહેરના મીરા સિનેમા ચાર રસ્તા નજીક એક મહિલા ચાલીને જઈ રહ્યા હતા, ત્યારે બાઇક પર આવેલા શખ્સોએ સરનામું પૂછવાના બહાને વૃદ્ધાના કાનમાંથી બુટ્ટી ખેંચી લીધી. બીજી તરફ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલી પેટ શોપમાં દુકાનના કર્મચારીએ જ ચોરી કરી હતી. રાતના સમયે દુકાનમાં ઘૂસીને લોકરમાંથી બે મોબાઈલ અને રોકડની ચોરી કરી. આ અંગેની દુકાન